Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
જન્માષ્ટમી આવી રહી છે તો કાનાજીને પ્રસાદ ધરાવવામાં આપણે પંજરીનો પ્રસાદ ધરાવતા હોઈએ છીએ, પણ અહીંયા ઘણા લોકોને panjari કેવી રીતે બનાવવાનું એ આવડતું નથી. તો અહીંયા હું એ બતાવવાની છું કે panjari કઈ રીતે બને. તો panjari બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં પંજરીની બધી સામગ્રી લઈ લેવાની છે. તો અહીંયા આપણે અડધી વાટકી જેવું સૂકું નારિયેલનું છીણ લઈ લેવાની છે. અહીંયા તમારે સૂકું નારિયેલનું છીણનો ઉપયોગ કરવાનો રહેશે અને ફ્રેશ લેવાનું. પછી દસથી બાર કાજુના ટુકડા, પિસ્તા, પછી અહીંયા અડધી ચમચી જેવો અજમો લેશું, એક ચમચી જેવું આપણે જીરું લેશું. અહીંયા જીરું કાચું જ લેવાનું છે. એક ચમચી જેવી વરિયાળી લેશું, ચારથી પાંચ એલચીના દાણા, જાયફળનો ટુકડો, બદામ અને અહીંયા આખા ધાણા લઈ લેશું. એક વાટકી જેવા આપણે આખા ધાણા લેવાના રહેશે. અહીંયા આપણે એક વાટકી જેવી ખડી સાકર લેવાની છે. અહીંયા તમારી પાસે ખડી સાકર ના હોય તો ઘરની સાકર બી તમે લઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે શેકવાની રહેશે. તો અહીંયા આપણે શેકવા માટે સૌથી પહેલાં આપણે એક નાનું પેન લઈ લઈશું. પેનને ગરમ થવા દઈશું. પેન ગરમ થાય એટલે એની અંદર થોડુંક આપણે ઘી એડ કરીશું અને પહેલાં આપણે આખા ધાણાને શેકીને રેડી કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અહીંયા ધાણામાંથી સુગંધ આવે એટલું જ શેકવાનું છે, એકદમ બળી ન જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ધાણા અહીંયા તમારા ફ્રેશ હોવા જોઈએ અને એકદમ જ સરસ હોવા જોઈએ. ધાણા અહીંયા શેકાઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરીને આને એક પ્લેટમાં લઈ લઈશું. એવી જ રીતે આપણે સેમ કઢાઈમાં બદામ, કાજુ અને પિસ્તા લઈ લઈશું. અહીંયા હવે આપણે ઘીનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા હવે આપણે સ્લો ગેસ પર આ શેકાઈ જાય એટલું જ આપણે શેકીને રેડી કરવાનું છે. તો અહીંયા કાજુ, બદામ અને પિસ્તા શેકાઈ ગયા છે. પછી આપણે સેમ પેનમાં વરિયાળી, જીરું અને અજમાને બી એવી જ રીતે શેકીને રેડી કરી લઈશું. ખાલી સુગંધ આવે એટલું જ શેકવાનું છે, બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. જીરું, વરિયાળી અને અજમો શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આને બી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા આપણે જે નારિયેલ છીણીને રાખ્યું છે સૂકું, એને બી આપણે સો ગ્લાસની ફ્લેમ ઉપર આપણે શેકીને રેડી કરી લઈશું. અહીંયા નારિયેલ બી બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણું નારિયેલ સરસ એવું શેકાઈ ગયું છે, તો એને બે એક પ્લેટમાં લઈ લઈશું. અહીંયા આપણી બધી જ વસ્તુ સરસ એવી શેકાઈને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આ રીતે મિક્સરના જારમાં પહેલાં આપણે ધાણાને ગ્રાઇન્ડ કરીને રેડી કરી લઈશું. તો હવે આપણે આને પીસીને રેડી કરી લઈએ.
અહીંયા સરસ એવું આપણું પીસીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે આ રીતનું પીસીને રેડી કરવાનું છે, થોડુંક અધકચરું પીસવાનું, બહુ નહીં. હવે આપણે આને એક વાસણમાં કાઢી લેશું. એવી જ રીતે સેમ મિક્સર જારમાં આપણે હવે જીરું, અજમો અને વરિયાળીને બી શેકી લઈ લેશું અને એની સાથે જ આપણે જે એલચીના દાણા અને જાયફળ છે એ પણ એડ કરી દઈશું અને આને બી હવે આપણે પાવડર ફોર્મમાં પીસીને રેડી કરી લઈશું. તો આ રીતે તમારું અહીંયા બધી વસ્તુ પાવડર ફોર્મમાં પીસીને રેડી કરી લેવાનું. હવે આ પાવડરને બી જે વાટકામાં આપણે ધાણાનો પાવડર કાઢ્યો છે એની સાથે જ આપણે એ વાટકામાં કાઢી દઈશું. હવે ફરીથી મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે ખડી સાકર જે અધકચરી વાટીને રાખી છે એ આપણે હવે મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું અને આને હવે પાવડર ફોર્મમાં પીસીને રેડી કરી લેવાનું છે. તો હવે આને ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કર્યા પછી આ રીતે તમારું પાવડર ફોર્મમાં પીસીને રેડી થઈ જાય પછી જેમાં આપણે ધાણા અને વરિયાળીનો પાવડર કાઢ્યો છે એ જમાં આપણે સાકર બી એડ કરી દઈશું બધી. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. હવે આપણે બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેવાની આ રીતે. ધાણા પાવડરમાં સરસ રીતે સાકર મિક્સ થઈ જાય પછી કાજુ, બદામ, પિસ્તાને આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી દેવાના તમારે અને આની અંદર એડ કરી દેવાનું. એને બી સરખી રીતે આપણે હવે મિક્સ કરી લઈશું. અહીંયા સરખું મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર જે આપણે નારિયેલ શેકીને રાખ્યું હતું એ પણ એડ કરી દઈશું અને એને બી સરખી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો.
તો અહીંયા બધી જ વસ્તુ આપણી સરખી રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતે તમારી panjari બનીને રેડી થઈ ગઈ છે. તો તમે આ વખતે જન્માષ્ટમી ઉપર તમારે કાનાજીને પ્રસાદીમાં આ રીતે panjari જરૂરથી બનાવજો. મેં panjari ઉપર આ રીતે તુલસીના પાનથી ગાર્નિશિંગ કર્યું છે અને પ્રસાદમાં આપણે તુલસીનું પાન અવશ્ય રાખવાનું હોય છે. તો કાનાજીને આ રીતે તમે જરૂરથી આ વખતે panjariની પ્રસાદી ધરાવજો અને કેવી બને છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો. Thank you for watching.